અને હવે વાત વડોદરાની. વડોદરામાં ઠેર ઠેર પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. ગોરવા ઝાંસી કી રાણી સર્કલમાં ગળાડૂબ પાણી ભરાઈ ગયા છે. સ્થાનિકો પર્યટનની નાવડી લઈને ફરી રહ્યા છે. આખે આખા વાહનો પાણીની અંદર ડૂબી જવા પામ્યા છે. વડોદરાનો આ ગોરવા ઝાંસી કી રાણી સર્કલ જે વિસ્તાર ગળાડૂબ પાણી ભરાઈ જવા પામ્યા છે. જોકે આસપાસના જે સ્થાનિકો છે તે બોટના સહારે બહાર નીકળી રહ્યા છે. તમામ જે વાહનો છે, ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર હોય, તમામ પાણીમાં ગરકાવ. સંવાદદાતા કૃણાલ શર્મા જોડાયા છે. કૃણાલ, વડોદરામાં વરસાદી માહોલ વચ્ચે કેવી સ્થિતિ?
જે રીતે વડોદરા શહેરમાં ભારે વરસાદ વરસ્યો, ગતરોજ 10થી 11 ઇંચ વરસાદ વરસ્યો, સમગ્ર વિસ્તાર હાલ જળબંબાકાર છે અને ગોરવા ઝાંસી કી રાણી સર્કલ પાસે પણ લગભગ ગળા સુધીના પાણી ભરાયેલા છે અને તેમાં પણ લોકોના વાહનો તો તણાયા છે. સૌથી મહત્વની વાત છે કે સ્થાનિક જેટલા કેટલાક લોકો છે કે જેઓ પર્યટનમાં વપરાતી જે બોટ હોય છે તેને લઈને મજા માણી રહ્યા છે અને સાથે જ તેઓ મજાક પણ ઉડાવી રહ્યા છે મહાનગરપાલિકાનું, કારણ કે તેઓના કારણે જે પાણી ઓસરતું નથી તેવા આરોપ પણ હવે સ્થાનિકો કરી રહ્યા છે. ત્યારે સમગ્ર વડોદરા ગળાડૂબ થતા હાલમાં જનજીવન ખૂબ જ અસ્તવ્યસ્ત થયું છે. લોકો હેરાન પરેશાન છે, સહાયની આશા રાખી રહ્યા છે, પરંતુ ક્યાંક હવે થોડું પાણી ઉતરે તો કોઈ વાહન અવર જવર કરી શકે તેવી પરિસ્થિતિ હાલ ઊભી થઈ.
જી બિલકુલ કૃણાલ, આભાર તમામ વિગતો બદલ.